નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા નગરમાં કુમાર શાળા અને કન્યા શાળાનું નવું નિર્મિત મકાનના ત્રીસ જેટલા નવીન ઓરડાઓનું લોકાર્પણ કરાયું. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે કેન્દ્રવર્તી કુમાર શાળા અને કન્યા શાળાના નવનિર્મિત મકાનના ત્રીસ જેટલા નવીન ઓરડાઓનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. અંદાજે ચાર પોઈન્ટ પંદર કરોડના ખર્ચે બનેલા આ નવીન ઓરડાઓમાં શિક્ષણના નવા સાધનો સાથે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના શિક્ષણ સમિતિ પંચમહાલ હસ્તક શહેરાનગરમાં આવેલી કુમાર શાળા અને કન્યા શાળાના નવનિર્મિત ઓરડાનો લોકાર્પણ કાર્યક્રમ શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના હસ્તે યોજાયો હતો. જેઠાભાઈ ભરવાડના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શહેરાના અગ્રણી તેમજ શિક્ષણ વિભાગ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. નવનીત મકાનનું રિબિન કાપીને તેમનું લોકાર્પણ કર્યું હતું અને વર્ગખંડોની મુલાકાત લીધી હતી. વર્ગખંડોમાં સ્માર્ટ ક્લાસની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પ્રસંગે તાલુકા શિક્ષણ વિભાગ, જિલ્લા શિક્ષણ વિભાગ સહિતના અધિકારીઓ, શાળાના આચાર્ય તેમજ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ અને નગરજનો હાજર રહ્યા હતા. Reporter by Mukesh Marwari, Shehera, Panchmahal.
આજરોજ શહેરા કુમાર શાળા અને કન્યા શાળાના ત્રીસ ઓરડાઓ માટેનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું. આ ઓરડાઓ લગભગ કેટલા વર્ષોથી, એકસો ને પચીસ વર્ષ કે એની આસપાસના વર્ષો દરમિયાન બનાવવામાં આવેલા. વરસાદ આવે ત્યારે પાણી પણ ખૂબ મોટા પ્રમાણમાં પડતું હતું. બાળકોને બેસવા માટેની ખૂબ તકલીફ હતી. એના માટે ભૂપેન્દ્રભાઈની સરકારે ચાર કરોડ ને પંદર લાખ રૂપિયા જેવી ગ્રાન્ટ ફાળવીને ત્રીસ ઓરડાઓનું આજે લોક બાળકો માટે ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, લોકાર્પણ કરવામાં આવેલું છે. અને આ બાળકો માટે શહેરા તાલુકામાં પણ દરેક સ્કૂલનો જે ઓરડાઓ બાકી છે એ ઓરડાઓનું ત્રણસો ને ચોર્યાસી અને બીજા ચોસઠ એવા ઓરડાઓ મંજૂર કરવામાં આવેલા છે. એની ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થશે એટલે એ ઓરડાઓ પણ કામ કરવામાં આવશે. એટલે શહેરા તાલુકાના બાળકો માટે, કન્યા શાળાના બાળકો માટે, કુમાર શાળાના બાળકો માટે સારી રીતે ભણે, સ્માર્ટ ક્લાસ, આ બધી જ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકારે વ્યવસ્થા કરેલી છે. એટલે મને લાગે છે કે સરકારમાં જે ગ્રાન્ટ આવે છે એનો સદુપયોગ થઈ બાળકોના ભવિષ્ય માટે ખૂબ સારા ઓરડાઓ, ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આજના દિવસે ત્રીસે ત્રીસ ઓરડાનું લોકાર્પણ કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ગુજરાત.
જી સાહેબ, આપના ગ્રાન્ટ ફાળવી છે બે લાખ રૂપિયા.
બાળકોની કન્યા શાળામાં આવવા માટેનો રસ્તાની જે થોડી તકલીફ છે એની અંદર મારા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બે લાખ રૂપિયા મેં આજરોજ ફાળવ્યા છે, જાહેરાત કરી છે. એટલે એ પણ બાળકોને આવવા માટેની મુશ્કેલી ન પડે કન્યાઓને, એના માટેની ગ્રાન્ટ આપી છે.
રોલ.
આજે શહેરા તાલુકાની અંદર તેર કન્યા શાળા અને બીજા સત્તર કુમાર શાળાના કરીને ત્રીસ ઓરડાઓ છે, એના લોકાર્પણ કાર્યક્રમ છે એ વિધિવત રીતે ખૂબ સરસ રીતે સંપન્ન થયું. આ સિવાય તાલુકાની અંદર બાકી જે ઓરડાઓ છે એના પણ છ ટેન્ડર ભરાઈ ગયા છે અને એના પણ વર્ક ઓર્ડર ટૂંક સમયમાં આવી જશે. હમણાં ચોથી તારીખ સુધી રીટેન્ડરિંગની પણ જાહેરાત પૂર્ણ થઈ છે, એટલે એમાં પણ આશા છે કે બાકીના જે ઓરડાઓ છે એ પણ એની અંદર મંજૂર થશે. તે સિવાય નવા જે બાકી
આજે શહેરા ખાતે કુમાર અને કન્યા શાળાના ત્રીસ જેટલા ઓરડાનું લોકાર્પણ પ્રસંગ આજે રાખવામાં આવ્યો છે. સમગ્ર પંચમહાલ જિલ્લાની અંદર સત્તરસો જેટલા ઓરડાની ઘટ છે અને એના માટે ડિસમેન્ટલની જે પ્રક્રિયા છે એ પણ કરી દેવામાં આવી છે અને સરકારમાં પણ આ બાબતે એની ટેન્ડરિંગ પ્રક્રિયામાં મૂકેલા છે અને સરકારમાં રજૂઆત પણ કરેલી છે. એવા શહેરા તાલુકાની અંદર પણ સાડી ત્રણસોથી ઉપર ડિસમેન્ટલ થયેલા ઓરડાની અત્યારે મંજૂરી માટે સર્વ શિક્ષા અભિયાનની અંદર ત્યાં આગળ મૂકેલ મોકલવામાં આવેલા છે અને એની પણ મંજૂરી ટૂંક સમયમાં આવી જાય, ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય એ માટેનો અમારો પ્રયાસ છે. અને આવનાર દિવસની અંદર સમગ્ર પંચમહાલ જિલ્લાની અંદર કોઈ પણ શાળા એ ઓરડા થી વંચિત ના રહે એ માટેનો અમારો પ્રયાસ છે.
સર, તમે વેરાને લઈને રજૂઆત કરી હતી કે નગરપાલિકાની શાળાઓને?
હા, બિલકુલ. ભૂતકાળની અંદર અમારે જે પ્રાથમિક શાળાનો જે વેરો આવતો હતો એ વેરા એ સરકાર સ્પેશિયલ બાવીસ જીરો બેની ગ્રાન્ટ મારફતે ચૂકવતા હતા અને છેલ્લા બે ત્રણ વર્ષથી એ સરકારે ગ્રાન્ટ બંધ કરી દીધી છે. એના કારણે અમારે નગરપાલિકા.